કૃષ્ણને વહાલામાં વહાલું અને જેના પ્રત્યે સૌથી વધારે પ્રીતિ છે એવું કોઈ એની પાસે કોઈ વસ્તુ હોય તો એ બંસરી છે સાહેબ. અરે જેને પ્રેમ કર્યો હોય સાહેબ, અને પ્રેમના જેટલા પાત્રો છે એમાંનું એક પાત્ર બંસરી છે. અને બંસરીને ભેટમાંથી કાઢી અને ભેટમાંથી કાઢી અને રાધાને અર્પણ કર્યા. હું શું કરું, હું વિવશ છું, મેરી વિવશતા કો તો સમજો. પણ રાધા, યે લો મેરે પ્રેમ કી નિશાની. અને રાધા, જ્યારે તને મારું સ્મરણ થાય ને, મારી યાદ આવે ને, ત્યારે રાધા તું આ બંસરીનો નાદ કરજે. ત્યારે તું બંસરી બજાવીશ ને ત્યારે એ બંસરીના સૂર તારા કૃષ્ણ સુધી પહોંચી જાય.